અંકલેશ્વરની ઓએનજીસીથી ભરૂચી નાકા વચ્ચેનો મુખ્ય માર્ગનું નવીનીકરણ કમોસમી વરસાદના અડચણને કારણે ખોરંભે પડ્યો હતો પરિણામે દિવાળીના તહેવાર દરમિયાન અંકલેશ્વરના નગરજનોને આ માર્ગને કારણે ભારે હાલાકી ભોગવવી પડી હતી જોકે વરસાદે વિરામ લેતા અંકલેશ્વર નગરપાલિકાના સત્તાધીશોએ આજથી અંદાજે રૂપિયા પાંચ કરોડથી વધુના ખર્ચે તૈયાર થનારા આ હર્દસમા માર્ગના નવીનીકરણની કામગીરીનો પ્રારંભ કર્યો હતો દરમિયાન આજથી આ મુખ્ય માર્ગની કામગીરી શરૂ થતાં સ્થાનિક નગરજનો અને વાહનચાલકોએ રાહત અનુભવી હતી મુખ્ય માર્ગના નવીનીકરણની કામગીરી શરૂ થતાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તેમજ ચીફ ઓફિસર કેશવ કોલડીયા અને ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થે માર્ગના નિર્માણ કાર્યનું નિરીક્ષણ કર્યું હતું ઓવન જેસીથી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી ભરૂચી નાકા જે શહેરનો મુખ્ય માર્ગ હતો એનું ખાડમુહૂર્ત કર્યા બાદ જે રોડની શરૂઆત કરવામાં આવી હતી એ રોડ કટિંગ ટ્રીમની હતી અને ત્યારબાદ રોડ ઉપર જ્યાં જ્યાં ડેમેજ ભાગ હતો ત્યાં બોક્સ કટિંગ કરી વેટમિક્સ નાખી એનું રોલિંગ કરવામાં આવ્યું હતું પરંતુ વરસાદ પડવાને કારણે આ કામમાં વિલંબ થયો હતો અને સાથે એજન્સીના મજૂરો દિવાળીનો તહેવાર નિમિત્તે બટન જવાના કારણે આ કામમાં બંધ કરવામાં આવ્યું હતું પરંતુ વરસાદ જતાની સાથે આપણે આ કામની શરૂઆત કરી હતી અને બે બે દિવસ પહેલાં કહ્યું હતું કે આ રોડની અંદર શુક્રવારથી દામણ પીવાનું કામ શરૂ કરવામાં આવશે અને જે આજ રોડ દામણ પીવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને મારે અંકલેશ્વર નગરજનોને આપના માધ્યમથી ખાસ વિનંતી કરવી છે કે આપ કોઈના વાતોમાં ભ્રમિત થતા નહીં અને આ જે ડામર રોડ બની રહ્યો છે જેણે પણ આ કામની ક્વૉલિટીનું મટીરિયલનું જે કાંઈ ચકાસણી કરવી હોય એ કરી શકે છે અને આ રોડ અંકલેશ્વર નગરજનોને હું અંકલેશ્વર નગરપાલિકાના કારોબારીના ચેરમેન તરીકે દૈકિક જવાબદારી સ્વીકારીને હું એવું કહેવા કહેવામાં છું કે આ રોડ સંપૂર્ણ ગુણવત્તાવાળા બનવાનો છે અને આવનારા દિવસોમાં ત્રણ પણ સુધી આ રોડને કોઈપણ પ્રકારનું નુકસાન થશે તો એ એજન્સીની જવાબદારી હશે એ અમે એની અંદર ક્લોઝ છે અને આ કામની શરૂઆત થઈ ગઈ છે અને આવનાર થોડા દિવસમાં જ આ મુખ્યાત્વ કામ પૂર્ણ કરવામાં આવશે